કે આ દેશ આઝાદ થયો પણ આજે પણ લોકોને જે હક અધિકાર ને ન્યાય મળવો જોઈએ આજની સરકાર આપતી નથી આજે પણ યુવાનો બેરોજગાર છે આજે પણ મહિલાઓ પર અત્યાચાર થાય છે બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં બંધારણ બન્યો આ દેશની સત્તા સંપત્તિ પર તમામનો સમાન અધિકાર છે આ દેશના બંધારણે દરેકને મતનો સમાન અધિકાર આપ્યો આજે પણ લોકોનું શોષણ થાય છે બંધારણ બનાવ્યો અને એટલા જ માટે જે મણુપુર રાજ્ય કે જ્યાં લોકોની કોલ્યા હત્યા થતી હોય બેન દીકરીઓની આબરૂ ઉટાતી હોય નગના રીતે બેન દીકરીઓને રસ્તા પર દોડાવતા હોય અને દેશનો વડાપ્રધાન ને સરકાર ચૂપ હોય ત્યાં જવા માટેનો એની પાસે સમય ન હોય એના માટે બોલવા માટેનો એક શબ્દ ના ઉતારતા હોય તો એ મણિપુર થી રાહુલજીએ ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત કરી

એ તાકાત ને વિચાર આપવા જે કોંગ્રેસ પક્ષ ને વિચારધારા અને જાણે તોડવા વાળી વિચારધારા આજે દેશ માં જાતિ ધર્મ ના નામે ભાગલા પાડને રાજ કરવા માટે તમામ સત્તા અને એજન્સીઓ નો દુરુપયોગ કરતી હોય અને ભાઈ ભાઈ વચ્ચે નફરત નું વાતાવરણ ઊભું કરતો હોય અને એની સામે

તારે બધા એમ કહેતા હતા કે પદયાત્રા સફર નહીં થાય રાહુલજી આટલા 4000 કિલોમીટર થોડા ચાલે બે ત્રણ ચાર દિવસ કાર્યક્રમ ચાલે ફોટો સેશન થશે ને યાત્રા પૂરી થશે પણ આ કા વિશ્વનો આજે એક જ નેત્રો દ્વારા હો ગાંધીજી છે કે જડે કોઈ રાજકીય એજન્ડા માટે નહીં કોઈ સત્તા મેળવા માટે નહીં भारत न परा छोडो भारत जोडो ना नारा ने ना बुलंद करी देश का लोको ने जोडवा माते कन्याकुमारी થી 4000 કિલોમીટર ની પદયાત્રા કાશ્મીર સુધી સફળતાપૂર્વક પૂર્ણ કરી અને જ્યારે આ પદયાત્રા પૂર્ણ થાય ત્યારે જે લોકો ટીકા કરતા હતા જે લોકો આલોચના કરતા હતા એના બદલા આ વિશ્વએ સ્વીકારું પડ્યું કે એક મહાત્મા ગાંધી હતા કે જેવળા દેશમાંથી અંગ્રેજોને દેશ છોડવા માટે આખા દેશના લોકોએ એક કર્યાતા અને આજે રાઉલ ગાંધી છે કે જેના દેશમાંથી નફરત मिटाવા માટે આખા દેશના લોકોએ એક કરવા માટે આ ભારત જોડો યાત્રા કરી તમે કલ્પના કરો કે 4000 કિલોમીટર ચાલો કદાચ આપણે 15 20 25 કિલોમીટર એક દિવસ ચાલીએ તો બીગેદી બસ ચાલેવાકી તકલીફ પડે 50000 કિલોમીટર ઠંડી ગરમી વરસાદ અને જુદા જુદા પ્રદેશો જુદા જુદા લોકોની વચ્ચે ચાલતા ચાલતા છક કન્યાકુમારી થી કાશ્મીર સુધી પહોંચા ને ત્યારે દેશના લાખો લોકો રહ્યો દીને મળ્યા લાખો લોકોએ પોતાનો પ્રશ્ન રજૂઆતો કરી એમણે જાતે જોયો કે આ દેશ આઝાદ થયો પણ આજે પણ લોકો ને કે હક અધિકાર ને ન્યાય મળવો જોઈએ આજની સરકાર આપતી નથી આજે પણ યુવાનો બેરોજગાર છે આજે પણ મહિલાઓ પર અત્યાચાર થાય છે આજે પણ લોકો નું શોષણ થાય છે બંધારણ બનાવ્યો બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં બંધારણ બન્યો દેશની પહેલી કોંગ્રેસની સરકારે આ બંધારણ નો અક્ષર અક્ષર અમલ કર્યો કે દેશમાં તમામ લોકો સમાન છે આ દેશની સત્તા સંપત્તિ પર તમામનો સમાન અધિકાર છે અને એટલા જ માટે આ દેશના બંધારણે દરેકને મતનો સમાન અધિકાર આપ્યો પ્રહરજી એ યાત્રા દરમિયાન જો કે આ દેશમાં સરકાર એવું શાસન કરે છે કે મૂર્ઠી પર લોકોના હાથમાં સત્તા છે અને શાસન પર મૂર્ઠી પર લોકો માટે ચાલે છે અને એટલા માટે દેશમાં લોકો પર જે-જા અન્યાય થાય, જ્યાં-જ્યાં અત્યાચાર થાય, જ્યાં-જ્યાં કોઈનું શોષણ થાય, એનેના બંધારણના અધિકારો ના મળે, જ્યાં ભેદભાવ થતો હોય, તો એની સામે ન્યાય અપાવવા માટેના સંકલ્પ સાથે આ ભારત જોડો ન્યાય યાત્રાની 14 જાન્યુઆરીથી શરૂઆત કરવામાં આવી છે. જે મણું પણ રાજ્ય કે જ્યાં લોકોની ખૂલ્લામાં હત્યા થતી હોય બેન દીકરીઓને આબરૂ ઉટાતી હોય નગના રીતે બેન દીકરીઓને રસ્તા પર દોડાવતા હોય અને દેશનો વડાપ્રધાન ને સરકાર ચૂપ હોય ત્યાં જવા માટે તો એની પાસે સમય ના હોય એના માટે બોલવા માટેનો એક શબ્દ ના ઉતારતા હોય તો એ મરીપુર થી રાહુલજીએ ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત કરી કે જ્યાં જ્યાં ન્યાય થાય છે ત્યાંથી આ ન્યાય યાત્રા રણ પસાર થાય અને ભલા કલા થોડા દિવસોમાં થોડા વિસ્તારમાંથી પસાર થશે પણ આખા દેશના લોક સામાન્ય લોકોને કે એસસી એસટી ઓબીસી માઇનોરિટી ગરીબ વર્ગના લોકો છે જે યુવાનો મહિલાઓ ખેડૂતો છે એમને જ્યાં સુધી ન્યાય નઈ મળે ત્યારે એમના હક અધિકારને ન્યાયની લડત કોંગ્રેસ લડશે એ સંકલ્પ સાથે આ ન્યાય યાત્રાની શરૂઆત કરી અને આજે આપણે સદનસીબ છે કે 14 જાન્યુઆરીએ કે મણિપુર થી ન્યાય યાત્રાની શરૂઆત થઈ હતી કે આવતી 7 માર્ચે આપડા ગુજરાતમાં દાહોદ જિલ્લામાં આવી રહે છે ગુજરાતમાં ઘણા બધા જિલ્લાના લોકોની માંગણીઓ હતી કે રાહુલજી ન્યાય યાત્રા લઈને અમારા જિલ્લામાં આવે 58 પાટણ બેસણા સાબરકાંઠાના લોકો એમ કહેતા હતા કે રાજસ્થાન થી આવે છે તો અમારાથી શરૂઆત થાય मध्य गुजरात ने सौराष्ट्र लोगों कहता था का मारा विस्तार में यात्रा है पर तमें बड़ा सद सद नसीबे नसीबदार सो के राहुल जी ने आ यात्रा राजस्थान बांसवाड़ा थी सात तारीख के आधार दी गौरव वती धरती पर आओ <स्याग> भाई आप सब ने विनती है ना तमाम नेतृत्व तुम्हारी बच्चे इतना माटे छे ગાકા ગુજરાતમાં અત્યારે લોકોને અન્યાય સહન કરવો પડે અત્યારે વિધાનસભાનું સત્ર ચાલે છે એક બાજુ 156 ની બહુમતીવારી સરકાર છે બીજી બાજુ એક વિપક્ષની સંખ્યા ખૂબ ઊંચી છે પણ ઓછી સંખ્યામાં પણ અમે 15 ધારાસભ્ય હોય તો પણ 156 જવાબ નથી આપી શકતા કેટલા માથે નથી આપતા કે પ્રજાના તમાર મારા ટેક્સ ના પડ સેવાના પૈસા છે

મનરેગામાં ભ્રષ્ટાચાર મોટા પ્રમાણમાં થાય છે કે નહીં હા આજે પ્રજાના પ્રશ્નો છે કેના માટે સરકારને કાઈ નથી ચિંતા નથી પણ એમને તો એનો ઉત્સવ તાઈફાને ચૂટણીઓમાં રસ છે અને એટલા માટે જ્યારે 7 તારીખે રાહુલજી આવે ત્યારે જારોમાં જ્યારે આપણે સન્માન કરવા માટે આવકારવા માટે ભેગા થઈએ તો જારોની સંખ્યામાં આપડે જહાલોગમાં રાજસ્થાન થી જે યાત્રા આવે છે જે ધંડો લઈને આવવાના કે તિરંગો લઈને આવવાના એ તિરંગો લેવા માટે આપણે હજારો ની સંખ્યામાં જવું છે રાઉધી વિજે દિવસ સે સવારે આ દાહોદના બજારમાં તમારી વચ્ચે ચાલતા આવવાના છે અને તમને વિનંતી છે કે આ પદયાત્રા થાય તો તમારામાંથી કેટલા લોકો જોડાય છે આનું જો કરો તો अभिनंदन 100% लोगो यहां जुड़ आए पर हमारी तमने विनंती है कि तुम यहां 1500 2000 लोगो जो आपने खाली पांच पांच लोगों ने जोड़े लाई सके कि नहीं लाई जगाई नहीं तो आठवीं तारीख के राहुल जी जा रहे दाहोत ना बाजार में

અનાગાહોતી લોકસભા સીટમાં કોંગ્રેસનો તિરંગો ધ્વજ લહેરાઈ છે અને દેશની ગાદી પર રાહુલ ગાંધીને વડાપ્રધાન ના બનાઈએ ત્યાં સુધી 60 દિવસનો સમયદાન તમારી પાસે માંગવા માટે પણ આવ્યા છે એટલે ફરી આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં જો કરે વિનંતી કરું કે 7 તારીખે મોટી સંખ્યામાં આવકારવા જોઈએ 8 તારીખે સવારથી 7 સુધી યાત્રાને જોડે रहिए अने लोकसभा नी चुटनी में या तो कांग्रेस नो तिरंगो झंडो ना लहराए त्यां सुधी तन मन ने धन थी पार्टी ने समर्पित बनिए ये जवाब साथ है आप सब लोग खूब खूब आभार मानो जो अने विस्तार ना कोई पर प्रश्न हो अत्यार भले चंद्रिका बेन वजू भाई कई नामोर साहेब ने अपना पूर्व धारा सभ्य छे बदा आपरो પણ કોઈ પણ પ્રશ્ન હોય જે આ સરકારમાં અન્યાય થતો હોય ભ્રષ્ટાચાર થતો હોય કોઈનું પરશોજન થતું હોય તો વિના સંકોચે સંપર્ક કરજો આપણે એના માટે લડીશું અને તમામ લોકોને ન્યાય મળે એના માટે સંઘર્ષ કરવાનો થાય કે જે હદ સુધી જવાનું થાય એની માટે સાથે મળીને આગળ વધીશું એ વાત સાથે બધાનો ખૂબ ખૂબ આભાર જય હિન્દ જય ભારત